હવે એક ભાઈ મને કીધું ના કહે છે કે Rdભાઈ, તમે કે એક વિડીયો ત્યાંની પોલીસનો બતાવો ને એમ, ન્યૂઝીલેન્ડની પોલીસનો, કા તમે એના વિશે કંઈક માહિતી આપો કે ત્યાં કઈ રીતનું હોય એમ. તો ભાઈ, અહીંયા કેવું છે કે અહીંયા પોલીસવાળાને આપણે કેમ ત્યાં ટેસ્ટ હોય, એક્ઝામ હોય, એવું બધું જ હોય, ફિઝિકલ ટેસ્ટ દેવાની હોય, એ રીતનું જ આખું હોય. પછી એમાં જો એ બધા ટેસ્ટમાં પાસ થઈ જાય તો પછી એને એમાં જોબ મળી જાય. અને પણ ન્યાની કરતાં થોડીક સિસ્ટમ અલગ છે. આપણે ત્યાં કેવું છે, પોલીસ બનવું હોય ને તો ફિઝિકલ ટેસ્ટ દેવાની ને આ ને તે ને અડધી જિંદગી વહી જાય ને ત્યાં સુધી તમારે ભણવાનું, પછી પીએસઆઈ, પીઆઈ કે આ તે કોન્સ્ટેબલમાં તમને જોબ મળે. અને પછી ત્યાં જોબ મળી ગયા પછી કરવાનું હું, અભણ નેતા હોય એની હારે મિટિંગ કરવાની. હવે અભણ નેતા પોલીસવાળાને એમ કહે ને કે તારે આમ કરવાનું, એમ પોલીસવાળો કરે. પોલીસવાળો એક તો ભણ્યો હોય, અડધી જિંદગી પૂરી થઈ જાય ત્યાં સુધી, અને પછી એને માનવાના કોના ઓર્ડર? જે અભણ નેતા હોય ને એના ઓર્ડર માનવાના. અહીંયા અમારે એવી સિસ્ટમ નથી. અહીંયા કેવી સિસ્ટમ, બધાય ભણેલા જ હોય. અને અહીંયા કેવું ફ્રોડ થાય પણ એ કોઈને ખબર ન પડે. મેં નથી જોયું, બધાય કહે છે પણ આપણને એમાં ખબર નથી હજી. આપણી હારે કોઈ દી એવું કંઈ થયું નથી. હવે થતું હોય કે ન થતું હોય એ ખબર નથી, પણ ન્યાની મને ખબર છે 100% કે ન્યા થાય છે, ન્યા પૈસા ખાય છે. ન્યા આપણે ટકાવારી દેવી હોય ને કે આટલા ટકા નહીં ખાતા, એવી ટકાવારી નથી દઈ શકાય એમ કે આટલા ટકા સીધા છે ને આટલા ટકા ખાય છે એમ, એવી ટકાવારી નથી દઈ શકાય એમ. હવે ન્યાની પોલીસને અડધી જિંદગી વહી જાય ત્યાં સુધી ભણવાનું ને પછી અભણ નેતાના ઓર્ડર માનીને કામ કરવાના. તમે કોઈ વિરોધ કરે એટલે નેતા ફોન કરે પોલીસ સ્ટેશન, એટલે એને માથા પકડી પકડીને ડબ્બામાં બેહારીને વયા જાય છે, બોલો. પણ એ એકેય પોલીસવાળાના મનમાં એવું નથી થતું કે આપણે કેટલું ભણ્યા છે, આપણે કેટલી ટ્રેનિંગ દીધી છે, કેટલી ટેસ્ટ દીધી છે, કે આપણે આ થોડાક ભણેલા છે તો આપણે તો સમજવી અભણ નેતા છે એને કાંઈ ખબર ન પડતી હોય, પણ આપણે તો આટલું ભણીને આપણે આ નોકરી વાંહે કેટલી મહેનત કરી છે ત્યારે આપણને પોલીસની નોકરી મળી છે. તો એ અભણ નેતાના તોય ઓર્ડર માને છે. અભણ નેતા એમ કહે કે તારે આને ભરી લેવાના, એટલે ઓલાને હવાર થાય ને ત્યાં ભરાઈ જાય. કોઈક વિરોધ કરવા આવે, રોડ ઉપર કંઈક ખાડા બાડા પડ્યા હોય ને વિરોધ કરતો હોય, સીધો પોલીસ સ્ટેશને લઈ જાય ડબ્બામાં બેહારીને. પણ એને એટલી ખબર નથી પડતી કે આ તો બધા અભણ છે, આને કોઈને કાંઈ ન ખબર પડતી હોય, પણ હું તો આટલું ભણ્યો છું, મને આટલી ખબર પડવી જોઈએ કે આ હાસું શું છે ને ખોટું શું છે. પણ અહીંયા અમારે એવી સિસ્ટમ નથી. અને આવી રીતે જો પોલીસવાળાને નોકરી કરવી હોય ને તો પછી એને 4Pમાં સબકામાં બેસી જવાય, કાં મથાળા તળિયા મારવા મળાય. એમાંય પગાર તો એમાંય મળે, આમાં જેટલો મળે છે એટલો જ પગાર એમાં મળવાનો જ છે. પણ આની કરતાં એ સારું કે પોલીસવાળાને અભણના તો ઓર્ડર માનવા નહીં. એટલે અમારે સિસ્ટમ થોડીક અહીંયા સારી છે, હાવ ન્યાની જેવી લોકલ સિસ્ટમ તો નથી. હવે આમાં ઘણા પાછા એમ કહે કે તમે વિરોધ કરો છો. વિરોધ નહીં ભાઈ, આખા ગુજરાતમાં આ ચાલે છે, ગમે એને પૂછી લેજો. અને તમે કોઈક જો એવું કાંઈ તમને હવા હોય ને તો તમે તમ તાર વિરોધ કરજો, નો બેહારીને ભરી જાય તો કહેજો મને. એટલે આ વિરોધની વાત નથી, જે છે રિયાલિટીની વાત છે કે આવી વસ્તુ છે, તમે ગમે એને પૂછી લેજો. તમે કાંઈ પણ કરશો એટલે તમને સીધા ભરી જાય. પણ પોલીસવાળાને એમ નહીં થાય કે અમે આ પોલીસની નોકરી માટે આટલું આટલું ભણ્યા છે, આટલી આટલી એક્ઝામો દીધી છે, તો આપણે હાસું કામ કરવી, એવું કોઈને મનમાં નહીં થાય. એટલે આ રિયાલિટી આ છે, અભણ નેતાના ઓર્ડર માનવા, આ એક મોટી રિયાલિટી છે ત્યાંની.